મિત્રો, પોલીસ બનતા પહેલા તમારે એ ન ભૂલવું જોઈએ કે તમે એક લાચાર બાપના દીકરા છો, ગરીબ પરિવારમાંથી આવો છો, તમારા બાપ દાદાએ કેટલી મહેનત કરી તમને ભણાવ્યા છે અને તમે એક વિધવાના દીકરા છો, તમે એક લાચાર માના દીકરા છો. તમારી માએ કેટલા કેટલા પેટે પાટા બાંધ્યા છે ત્યારે તમને એને પોલીસને લાયક બન્યા બનાવ્યા હશો અને તમે પોલીસ બન્યા હશો. એક વિડીયો તમને બધા મિત્રોને મોકલું છું, તમે જોજો મિત્રો કે આ લોકો પોલીસ બની ગયા પછી એકદમ સરકારના બની જાય છે, સહેજ પણ સ્વાભિમાન નથી એ લોકોમાં. આવું હોય એક લાચાર ગરીબ મજૂર પરિવારના વર્ગને તમે ઘરમાંથી કાઢી કાઢીને ઢોર માર મારો, આ કેટલી હદે વ્યાજબી છે મિત્રો? કોઈની હાઈ લાગી જશે ને તો તમારી પેઢીઓ ઉપડી જશે, દીકરીએ દીવો નહીં રહે. આટલી બધી સરકાર કે ને એમ ન કરવાનું હોય. તમે આ વિડીયો જોજો અને પછી અનુમાન લગાવજો કે આવા આ કેટલા દોષી છે ને કેટલા નિર્દોષ છે, કેટલાને હાવ હાવ દરવાજા તોડી તોડીને ઘરમાંથી કાઢવા. અમુક અમુક પરિવારની તમે વેદના તમે સાંભળો. કાલના હું વિડીયો જોઉં છું, એમાં ભલામણા સાવ મજૂરી કરીને આવીને ઘરે આરામ કરતા હોય એવાને સહી કરવા લઈ જવા છે એમ કરીને ઢોર માર મારી મારીને તમે ભલામણા એને એને તોમતદાર બનાવી એની માથે ગુના દાખલ કરો છો. તે એવું તો તમને ભાજપ શું આપી દે છે? તમે તમારું સ્વાભિમાન, તમારી જાતને ભૂલી જાઓ છો હાવ, કે તમે પણ એક દિવસ નોકરી માટે વલખા મારતા હતા અને પોલીસથી ભાગી ભાગીને જીવતા હતા. આ વિડીયો જોજો મિત્રો, હું તમને વિડીયો શેર કરું સાથે સાથે.
હા ભાઈ, તો તમે ન આવતા.
જોયો વિડીયો મિત્રો, કેટલી ક્રૂરતા આ લોકોમાં છે. જાણે પેઢીઓ દર પેઢીઓથી આ લોકોને દુશ્મની ચાલી આવતી હોય એવી આ લોકોમાં ક્રૂરતા છે. આ લોકોને દીકરીએ દીવો નહીં રે, દીકરીએ જો આમાંથી કોઈની હાય લાગી જાય ને ગરીબની, તો દીકરીએ દીવો નહીં રે. અને સરકારને વિનંતી કયો તો વિનંતી, અને તમે જે સમજો તે આને બે હજાર સત્યાવીસ સુધીમાં તમારો નાશ છે એ તમે ભૂલતા નહીં. અને જેવી તમારી સરકાર ગઈ એટલે તમે બધા તૈયારી રાખજો અંદર જવાની. આવા જ દિવસો તમારે ભોગવવાના છે, ત્યારે તમને જામીન આપવા વાળો કોઈ નહીં હોય. કાંઈક તો અધિકાર હોય ને ભલામણા જનતાનો. આ ખેડૂત છે, જગતનો તાજ છે ને એના હિસાબે આ ખેડૂત છે ને એ દુનિયાની મોટામાં મોટી ઇકોનોમી જે ચલાવે છે ને, અર્થવ્યવસ્થા ચલાવે છે ને, એનો બીજો ભાગ છે. એક સૈનિક અને એક ખેડૂત, આ દેશના બે રક્ષકો છે. એ નહીં હોય ને એટલે તમારું કોઈ કામ નથી. એક ટકનું મમમના વાંધા પડે તમારે. અને હું તો દરેક ખેડૂતોને વિનંતી કરું છું, ઘરે આવે ને એ વેચો, યાર્ડમાં માલ ન લઈ જાઓ. કોઈ પણ વસ્તુ તમારી યાર્ડમાં નહીં લઈ જવાની. આફુડા આ લોકો ત્રોઈ જાહે. આ જળકઢાવ છે ને તમને બહાર નહીં નીકળવા દે. એ લોકોને આખી દુનિયામાંથી માણસ ભેગું કરવું હોય અને આખી દુનિયાને માણસને પૈસા દઈ દઈને ભેગા કરીને મેદની ભેગી કરે ત્યારે કોઈ કાયદા કાનૂન કે વ્યવસ્થા કાંઈ નડતી નથી. અને આપણે ગમે ત્યાં પાંચ પચીસ કે પાંચસો ભેગા થઈએ એટલે આ વ્યવસ્થાના ભાગરૂપે પોલીસને આગળ કરી તમારી અને પોલીસની સામે સામે દુશ્મનાવટ પેદા કરાવે છે. અને એ લોકો તો એ એસીમાં બેઠા બેઠા ટીવી સામું જોતા જોતા જલસા જ કરતા હોય છે. એટલે પબ્લિકે જાગૃત થવાની જરૂર છે. પરિવર્તન અને ક્રાંતિ બેયનું શરૂઆત થઈ ગઈ છે ઘણા ટાઈમથી. એટલે હવે ગુજરાતમાં પણ જાગૃત થઈ અવાજ ઉઠાવવાની જરૂર છે અને સામે મોરે મોરો આપવાની જરૂર છે પબ્લિકે. તો જાગો બધા અને આ લોકોને કાઢો. જય માતાજી.